પાણી પીશો?
ના, પાણી તો અંબાજી જઈને જ પીવાનું. આ તો એવું મહારાજ કહેવાય, કરડી જાય. ના, સકડી માબાનું છે બાપા.
કોઈ આપણે બેહો પેલા મોય અંદર.
આ બાજુ ખાલી ખેલ જોવાના પૈસા નથી લેતો. ખેલ જુઓ, મજા મસ્તી કરો. ખાલી આ બાજુ ટોરો વારી જાઓ, ખેલ દેખાડી દઉં બાપા. મજાકનો સમય નથી. આ તો શું નાક ને કરવાનું કારણ છે, કરડી ના જાય. ખાલી શેઠા રહેજો બાપ. એ એ આ બાજુ આવતો રહો બચ્ચા, ખાલી ખેલ દેખાડ્યો તો પૈસા પૈસા લેતો નથી બાપા.
પાણી પીજો.
ના બાપા, પાણી નથી પીવું. તમે મંદિરે આપી દો તો શું કરવાનું? કાલ ઉઠીને મરી જવું તો હું મારા છોકરા બૈરા રજડી ખાય. હવે ખેલ દેખાડો ને પૈસા કમું છું. શેઠા રહેજો બાપ. તો અંદર મહારાજ ને છે, ઉલડે કઈ જાય તો શું કરવાનું?
મહારાજ.
દેખાડો તો થોડાક શેઠા રહેજો. આ તો જો ઉલડે, આ તો તમે હેડતા એટલે દેખાડું છું. ખાલી આમ મોઢું જોઈ લે. એમ ના ખબર. એ એ થોડા શેઠા રહેજો. જેવો તેવો મંત્ર નથી મારતો. આજે દુનિયા ભેગી કરું છું. બાપા, મારી લાગે.